આજે આપણે નવસારીના ચમત્કારિક ગણપતિ મંદિર વિશે જાણીશું કે જે વડના ઘટાદાર વૃક્ષમાં ગણપતિની પ્રતિકૃતિ રૂપે દેખાય છે. જે ગણેશ મંદિરમાં Mughal senaનું અભિમાન તૂટ્યું હતું અને આને જ કારણે ઔરંગઝેબે વીસ વીઘા જમીન આ મંદિરને દાનમાં આપી હતી, જેના પુરાવા આજે પણ મોજૂદ છે. આજે આપણે નવસારી શહેરને અડીને આવેલા સિસોદરા ગામમાં વડના ઘટાદાર વૃક્ષમાં બિરાજમાન ગણપતિની પ્રતિકૃતિ રૂપે દેખાતા વડની પવિત્ર માનીને આજુબાજુના પંથકના ગ્રામજનો તેને પૂજવાનું શરૂ કર્યું. વડના ઘટાદાર વૃક્ષમાં જે ગણપતિની પ્રતિકૃતિ છે તેના વિશે કથા સાંભળીશું અને આજુબાજુના પંથકના ગ્રામજનોએ તેને કેવી રીતે પૂજવાનું શરૂ કર્યું અને કેવી રીતે અહીં મંદિર બન્યું તેના વિશે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ વડમાં ગણપતિ દાદાના પૌરાણિક મંદિરની કથા આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. નવસારી શહેરથી હાઈવે તરફ જતા સિસોદરા ગામમાં આવેલા પૌરાણિક અને ચમત્કારિક મુઘલ શાસકને હિન્દુ સંસ્કૃતિનું ભાન કરનાર વડમાં વસેલા તેમાં બિરાજમાન ભગવાન ગણેશ આજે પણ હાજરા હજૂર સ્વરૂપે ત્યાં બિરાજમાન છે. અહીં દૂર દૂરથી ભક્તો પોતાની બાધા માનવા આવે છે અને તે પૂર્ણ થતાં બાપાના દર્શન કરવા અચૂક આવે છે. અને ગણેશોત્સવ દરમિયાન ગણેશ ભગવાન વડમાં ભક્તોની સંખ્યામાં વધારો થાય છે અને અહીં સંખ્યાબંધ લોકો દર્શન કરવા આવે છે. માનવામાં આવે છે કે નવસારી પંથકમાં મુઘલ સમ્રાટ ઔરંગઝેબનું શાસન હતું. વર્ષો પહેલાંની આ વાત છે. હિન્દુ સંસ્કૃતિના પાયારૂપ પવિત્ર મંદિરોને નષ્ટ કરવાના ઈરાદે એક ક્રૂર શાસક ઔરંગઝેબે તેના શાસનમાં અનેક મંદિરો જમીન દોસ્ત કરાવ્યા હતા અને આનો પુરાવો પણ છે. આશરે ઈસવીસન સોળસો બાસઠ પહેલાં નવસારીમાં આવેલા ગણેશ મંદિર પર તેમની વક્ર દ્રષ્ટિ પડી, તેમને ખરાબ દ્રષ્ટિથી જોયું, જેથી તેની સેના મંદિર તોડવા માટે ગઈ. પરંતુ જ્યારે સેના ગામમાં પ્રવેશી અને મંદિર તોડવાના ઈરાદે આગળ વધી તે સમયે વડમાંથી ઝેરી ભમરા નીકળ્યા અને તેમણે સેના ઉપર હુમલો કર્યો. સિસોદરા ગામમાંથી ગણેશ મંદિરમાંથી નીકળેલા ઝેરી ભમરાઓને કારણે ઊભી પૂંછડીએ ભાગેલી ઔરંગઝેબની સેના અંગેના ચમત્કારની વાત આખા પંથકમાં અને તમામ ગામડામાં ફેલાઈ ગઈ અને સમગ્ર ગુજરાતમાં પણ આ વાત પ્રસરી ગઈ, જેથી દૂર દૂરથી આ મંદિરના દર્શનાર્થે ગણેશ ભક્તો નિયમિત આવવા લાગ્યા અને સાથે જ પોતાની માનતા પણ પૂર્ણ થતાં બાપાના અચૂક દર્શન કરવા આવતા. ત્યારથી જ આ ગામની પાછળ ગણેશ બોલવાની પ્રથા પ્રચલિત થઈ. ઔરંગઝેબ સાથે ગણેશજીએ ચમત્કાર કરી પરચો બતાવવાની વાત સમગ્ર પંથકમાં પ્રસરી અને આ મંદિર પ્રત્યે દક્ષિણ ગુજરાતમાં આસ્થા વધી ગઈ. અહીં ઉલ્લેખનીય છે કે સિસોદરા ગામ પણ સિસોદરા ગણેશ તરીકે ઓળખાવા લાગ્યું અને અન્ય આમ આ સિસોદરા ગામને ગણેશ સિસોદરા તરીકે ઓળખવા લાગ્યા. આ મંદિરમાં તમામ મનોકામના પૂર્ણ થાય છે. ઔરંગઝેબે આખા ભારતમાં છ જગ્યાએ હિન્દુ ધર્મસ્થાન માટે જમીન બક્ષિસમાં આપી હોવાનો પણ ઇતિહાસ છે. આ મંદિરમાં વિઘ્નહર્તા ગણેશજી હાજરા હજૂર છે. મંદિરના પૂજારી બતાવે છે કે આ એક ઐતિહાસિક અને પૌરાણિક મંદિર છે, જે સાડા પાંચસો વર્ષથી પણ જૂનું છે, જે મુઘલ શાસન દરમિયાન અહીં આવેલું છે અને અહીં વડમાંથી સ્વયંભૂ રીતે ભગવાન ગણેશ પ્રગટ થયા હતા, એટલે આ ગામને ગણેશ સિસોદરા નામ આપવામાં આવેલું છે. અને આ મંદિરનું ઐતિહાસિક અને પૌરાણિક મહત્ત્વ પણ એટલું જ છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષયો સાથે.